આજે છે ને જોરદાર માથું દુખે છે, શરદી થઈ ગઈ છે, ગળું દુખે છે, કાન આમ ઓલા થઈ ગયા છે, ભારે ભારે લાગે છે. ઘણું બધું મારા સાથે થઈ ગયું છે. સપના
ઠંડુ દૂધ પીવો,
ઠંડુ હતું
ફ્રીજમાં કાઢે.
ફ્રીજમાંથી મને એ કીધું હતું, પણ એ નથી. મને મેન હું એક જગ્યાએ બહાર ગયો હતો ને ત્યાં મને કાજુ બદામ શેકેલા આપ્યા, તે ખવાઈ ગયો હતો. હો હો કાજુ બદામનો ચેવડો આપ્યો હતો, સમજાણું? હાલો જમી લઈએ. આજ સવારમાં અત્યારે બન્યા છે થેપલા. હું બટા તારે જમવું છે?
ના ના, એ જમી લીધું.
એણે ખાઈ લીધું.
ચાલો, દવા પીવાની છે હવે.
વાહ, આવો ભાભી આવો. જયદીપભાઈ દેખાતા નથી.
દવા લેવા ગયા અનેરી હાટું.
હે
દવા લેવા ગયા, એક દવા એમ નહીં મળે એટલે ખોટી ક્યાં હશે.
હું
દાંતની જે દવા છે ને એ નહીં મળે એમ કે.
કઈ દ
અને રીના
હા, પછી કાકા મહેશ
એ તો એને કેલ્શિયમ ઘટે એટલે દાંત નો આવતા હોય. ભલે
તો કહેવાય ને, એક મળી એક ન મળી. એક લેવા હવે બીજે જાવ, હું હાલીને ગયો તો વળી નકર લે લઈ આવો. હાલો,
પણ નહીં મળે છે.
અરે અહીંયા મળીશ અહીંયા.
હા તો લેતા આવો.
આમ જો તારા માટે દવા આવી ગઈ બેટા.
હાલે બેટા, હાલે આમ જો.
જો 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 સામે
લઈને લઈ જાઓ.
ના ના, ન્યાય કાલે ઓલી ગાડી લઈ જાવ તો આવે.
ઓલી ટુ વ્હીલ ક્યાં આયા છે? ઓફિસે.
ઓફિસે છે. કાલ ગઈ ઓફિસે હાલીને જ વી આવ્યો હતો. ટોલ બોલ બધું ઓફિસે જ રહેવા દીધું. ત્રણેય જણા હાથમાં કંઈક છે, એને પણ એની મમ્મી પાસે જ જવું છે.
મારી પાસે આવશે એવું લાગે છે.
કોલગેટ લે, કોલગેટ લે એવું લાગે.
કોણ પાસે આવે? હાલ, કોણ પાસે આવે?
હું લઉં? હા માસ્ટર થયા બટા. હાલો અનેરી
નો આવે, મારી પાસે આવશે.
સરપાઈ
આજે ને રે ઢીલી પડી તું.
આગળ આવશે.
કાલની એવું છે,
કાલ તો રેડી જ હતી, કાલ મસ્ત રમતી હતી.
કાલ રેડી જ હતો એમ તો, રમતી જ હતી. નીચે ભાભી લઈ ગયા ત્યારે કેટલા દોઢ વાગે ઉપર આવ્યા કે દોઢ વાગ્યા લગી નીચે રમી.
કાલ તો મસ્ત રમતી હતી. હા, કાલ તો હું કાલ
એને લે લે તેડ તેડ તું. આ લ્યો
પણ કાલના ઝાડા થઈ ગયા કે નહીં એટલે થોડીક ઢીલી પડી ગઈ.
આની આંખમાં તો એમ્બ્રોઇડરી કરેલું છે, રિયલ આંખ નથી.
આની એક બહુ મસ્ત છે, એકદમ ક્યુટ ક્યુટ, નમણી કેટલી છે.
એમ્બ્રોઇડરીમાં તો એના જેવું જ હોય ને.
હા,
એ ચાઇનીઝ પ્રોડક્ટ છે, ઇન્ડિયન પ્રોડક્ટ છે.
એવું છે એમ ને.
ઓ ઇન્ડિયન દેશી અહીંયા હાલ, અહીંયા હાલ, ખાલી ખાલી હિંચકા હિંચકાવે છે.
જો પણ કેટલી ક્યુટ છે છે ને એ નાક ઝીણું એવું, ઓટ ને આંખ્યું મોટી મોટી અનેરી જેવી. માર પોપટ, માર પોપટ.
અનેરીન છે ને એનો ફ્રોક બહુ ગમે ઈ ડોલનું, અને આ ડોલના હેર બહુ ગમે.
હા, એને થ્રો કામ કરીને ડુંગોલી.
હમણાં ફ્રોક જ પકડશે જોજો. એ
દીદી કે દીદી છે વાલી વાલી કલા દીદીને.
મમ્મી શું પ્લાન આજનો? તમે સાસુ આવવા નતા, રોકાવા બંધ રહ્યું.
કેમ?
એ દેહમાં જવા નતા કાકી, તમે જવાના હતા કે?
આમ જો, જો આમ જો,
હા, તો એ દેશમાં લાડવા લઈને જવાનું હતું, તે બંધ રહ્યું.
હાલી હાલી કે.
એટલે બા અહીંયા રોકાવા આવવાના હતા. નીચે જે આપણે અમારી જગ્યા થઈ હવે ત્યાં પંખા બંખા લાઇટ આ તે લગાવીને રૂમ રેડી કરવાનો હતો, પણ હવે દેશમાં જવાનું બંધ રહ્યું એટલે એ પાછું સ્ટોપ રહ્યું છે.
હા, પાછ બા જવાના દેહમાં.
હવે હા, ને ઊભું ટોયલેટ કરવાનું છે,
હા, થઈ ગયા.
કેમ બહાર જવાનું?
ઇન્ડિયનમાંથી અમેરિકન કેવું કહેવાય એને ઈ કરવાનું છે.
બહાર કેમ જવાનું છે એમ?
હે કેમ બા કેમ જવાના?
પણ મમ્મી કે બહાર જવાનું?
પાણી ઢોળમાં નહીં કુંડલા.
ઠીક, હા.
હા હા હા, કુંડલા જવું પડશે પાણી ઢોળમાં. આવા બધા તો જવાનું ઘણું બધું થતું હોય, પાણી ઢોળા તે એવું તો બધું બતાવતા ન હોય બ્લોગમાં હો.
પપ્પાએ જવાના.
ઘણી વખત સાંજે બેસણામાં આ તે ઘણું એવું બધું ઊભું હોય, પણ ત્યાં કે બ્લોગ ઉતરે નહીં. એક બ્લોગ અરે ન્યાય ઉતારી લીધો, મને નવાઈ લાગી, ઓહો હો, લોકો બેસણામાં બ્લોગ ઉતારે આવું છે.
હવે ઉતારે છે
બેસણામાં ક્યાં કરો છો હવે તો? અગ્નિ સંસ્કાર કરવા જતા હોય તો એ નનામી લઈને જતા હોય ત્યારે અત્યારે વિડીયા નથી ઉતારતા બધા.
સ્મશાનમાં, એવું એમાંય ઉતારે છે.
કેમેરા વાળાનો ઓર્ડર આપે એમ.
હા, એટલે રીલ્સ શૂટ કરાવે છે, ઘણાય કરાવે છે. હમણાં થોડાક દિવસ પહેલા જયદીપ આપણે નથી જોતા બે?
એ રીલ શૂટ, હા રીલ શૂટ કરી હતી.
હા, રીલ શૂટ કરેલ હમણાં ચાર પાંચ દિવસ થઈ આપણે સાંજે જોતા હતા ત્યારે.
હા, એમાં કોમેન્ટ વાંચતો હતો, એમાં કોમેન્ટ હતી, આ તમને પ્રી પ્લાન ઓર્ડર આપ્યો હતો કે ઇન્સ્ટન્ટ ઓર્ડર આપ્યો હતો?
એટલે એમાં ક્યાં પ્રી પ્લાનિંગ કે ઇન્સ્ટન્ટ ઇન્સ્ટન્ટ હોય તો એ લોકો રીલ્સ વાળા તો આવી જ જાય ને.
નહીં, એમાં બીજું ડેટ ફિક્સ હોય તો એમ.
એમાં થોડી જયદીપ જન્મ મરમમાં ડેટ ફિક્સ હોય.
એમાં નહીં, ઓલા શૂટિંગ વાળાને, શૂટિંગ વાળા હામી એની એપોઇન્ટમેન્ટ એમ.
ઓકે, હા હા હા.
સપના નવું આવ્યું, આ નનામી લઈને જતા હોય ને એની રીલ શૂટ કરવાની.
હું આવ્યું?
એ મેં તને કદાચ શેર કરી હતી ઇન્સ્ટાગ્રામમાં
કોણે કીધું?
હે
એની થોડી કરાય.
તો હોય તો.
ઈ એક ભાઈ ઉતાર્યું એવું કર્યું.
અરે ડ્રોન શૂટિંગ થી ઉતારેલી છે તું જો.
અને હમણાં એક વર્ષથી તો છે ને લગ્નમાં કાર્નિવાલ કરીને આવ્યું છે, તો ઈ એક આખો નવો ફંક્શન જ થઈ ગયો નવો, ઈ લોકો હવે ઉજવતા થઈ ગયા છે. ના ના,
મારામાં એક કોમેન્ટ આવી હતી, તમે આ વાના રસમ કયો છો, વાના રસમ કરો છો, એક્ઝેક્ટ શું હોય કે ડિટેલમાં બતાવો ને. કે અમારે એવું નથી આવતું વાના રસમ એમ.
આ નો રોટલી બનાવીને બધા બૈરા બૈરા સામે સામે ઉડાડે ભાઈઓ પૂરી.
પૂરી પૂરી બનાવીને આવે એમ ઉડાડવાની.
હા, અને ભાઈ બસ વાના રસમ ઈ હોય, દેશી ગામથી કપડાં પહેરવાના,
ના ના, એ તો શૂટ કરવા માટે પૂરી ઉટાડવા ઓલું કરવાનું.
એ વાત બીજી હતી, આ તો કરવા માંડ્યા.
બાકી વાનો તો આપણે વર્ષોથી વાનો વણે, પણ વણતા રસોડામાં છે ને ઘરની પાંચ બાઈ ગીત ગાય, ફઈ ફાફડો કરે અને પાંચ ગળીને પાંચ મોળીને પાંચ તીખી પૂરી કરીને અને એ વાનો તૈયાર કરે, પાપડને રૂન હોપારીને હવા રૂપિયો એવું બધું.
વાનો તો વણવાનો જ હોય.
તો પણ હવે છે ને રીલ્સ શૂટ કરવા હાટું થઈને હવે ઓલા વલોણા લાવે ને ઓલું કેવું
આખો ઓર્ડર તૈયાર.
બળદ ગાડું લાવે, ડ્રાઈવર્સ લાવે ને એવું બધું લાવે.
બળદ ગાડું લાવે એવું બધું કરે. હમ
હા, આજુબાજુ વાળા ત્યાંથી પાટલી લઈને આવે, વેલણ લઈને આવે, એમ કે ઈ તો બહારથી આવે ને એટલે એ બધાને લઈ આવે બપોરે.
એ વાનો પછી છે ને પીઠી ચોળે ને ત્યારે ચારે આપણે બાજોટ નીચે મૂકે, ચારે ખૂણે એક એક, એક વચ્ચે મૂકે, જે બોલો મોટો મોટી પૂરી હોય ને ત્યાં મૂકે.
હમ અડાડે.
અચ્છા,
મોટી પૂરી ફઈ ફાફડો,
હા, ને એ કેવી મસ્ત આકારની આમ કરીને બનાવી.
ફઈ ફાફડો સૂર્ય આકારની ને.
હા,
એ ફઈ ફાફડો કહેવાય, એ ફઈ વણે.
હા,
હું
તું ક્યારનો ગોતો ત્યારનો ગોત લીધો, મમ્મીએ જો એ વિડીયો ગોતી લીધો.
હું હજી ગોતું છું કે આનું મને મળતું નથી.
જો પણ આ જો આ બધું આવી ગયું. વાહ મમ્મી. મમ્મી આ છે ને એક મિનિટ ગીત બંધ કરી દો તમે. જો આ બધી વિઝી કરે હે.
મામા છે, મામા છે, ભાદા મામા.
અચ્છા એવું છે.
હમ.
પણ આ મમ્મી આ કરાય હો, યાદી રૂપે આખું હારે રહી જાય લાઈફ ટાઈમ વિડીયો.
બધું આવે છે.
જુઓ
હું આમાં ગોતું, હું તને બતાવું આ ટાઈપનું અલગ જ છે.
કેવું છે, અલગ જ છે કે તે જોઈતી.
આ તો મેં જોઈ અલગ જ છે, મને તો બતાવી
જો આખી નનામી કાઢી. હાલ સપના જોવું હોય તો. હા, લઈને જાય છે. સ્મશાનનું આવું છે મમ્મી,
હા, તે કહું છું કે જો જો અગ્નિ સંસ્કાર જો આવ્યા.
બધું અગ્નિ સંસ્કાર કરે, ચિતા સળગાવે, દે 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 દા દે બધું આવે.
ગામડાનો છે આ વિડીયો.
એ ભગવાન
ગામડાનો વિડીયો હોય પણ હોય બધા સુરત વાળા.
હા હા, જો
એ ઘી ઘી
કરે.
ઘી, હા ઘાસે લાવ્યા.
ઈ કરે. પછી ઓલું પાંચ પાણીથી એને અંગ ચોળે અને ખીર શરીર હારે લગાવે ને બધું આવે.
આ ચડ્યું જો પાણીમાં.
હા, એ બધું આવ્યું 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 સપના. જો આવું બધું આવ્યું છે. હવે ક્યાં આટા મારશો? મને છે ને અત્યારે એક ભજન યાદ આવે છે, કયું ખબર? કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ, ભાન ભૂલી ગઈ ને ગોપી દિલમાં ઉતરી ગઈ. વાહ. અને એની સાથે રમે છે. આ બાજુ એક મમ્મી કોકની સાથે ફોન શરૂ છે, રોટલી બનવાનું શરૂ થઈ ગયું છે. આમ બપોરનો એક વાગી ગયો છે, પાંચ મિનિટ અમે વહેલા આવી ગયા. આવ બટા આવો, લાઈવ હાલ આવી જાઓ. હું શું કર્યું આજે? કઈ તોફાન વોફાન કર્યા, મસ્તી કરી કે ઓનલી રમતા હતા શાંતિથી? હા, શું ખાધું તમે? રોટલી ખાધી? એ રોટલી છે ગરમ. હો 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 હું હું બસ આમ ઉકારા કરે ક્યારેક.
કેવી છે? કેમ છે? કેમ થાય?
ભાઈ અમારે રોટલીમાં છે ને જો ઉપર ઘી ચોપડે, અને મને છે ને એવરેજ છે ને સપના બે બાજુ ઘી હોય ને એ.
બે બાજુ ચોપડાય છે.
વાહ, સપનાનો થોડોક થોડોક અવાજ ગયેલો છે, અથવા એવું લાગે કે રોયા પછી જે બોલ્યો ને પછીનો ડુસકો આવીને જે અવાજ આવ્યો ને એવો આવ્યો છેલ્લે છેલ્લે. એ કેમ એમ નવું શીખી હે બટા? ઓ બાબા બાબા, નહીં નહીં, એવું નથી કરવાનું.
ફૂલ ફૂલ ફેમિલી બીમાર, મારી બીમાર, મારો અવાજ ગયો.
હું તારો ગયો, મારો ગયો, મમ્મીને હારું કાંઈ બહારનું ખાય નહીં, ક્યારે એને બીમાર પડવાના આવે નહીં, ક્યારેય ઓવર નહીં. તું કેમ એમ કરશો આજ? હે નવું કરે છે ને હોટથી આમ એક એક મહિને નવું નવું આવે.
નવા નવા લક્ષણ આવે જ ને,
ભાઈ અત્યારે છે ને જમવામાં દૂધી દાળનું શાક છે, રોટલી છે, આચાર છે, સક્કરિયાનો શીરો છે. અને એની છે ને ડોકાઈ ડોકાઈ જોવે છે હો.
તો એને નથી
હા,
શીરો શીરો પાવાનો છે, આમ શીરો ખવાય ને, શીરો સકરિયાનો શીરો સીઝન હોય.
પાવાનો. પાવો છે, શરદી જેવું છે ને.
નો દર્શન બાજુ.
જાઓ બાપરે, નેપકીન નથી અહીંયા.
કેમ હું થયું?
લાવો તને.
અચ્છા, હાથ ઉપર આવ્યું.
અહીંયા હાથ
ગાઈસ, તો ફાઇનલી અમે બે ભાઈઓએ જમી લીધું છે. અમારા બે ભાઈઓને ખાવાની સ્પીડ છે ને આહલાદક છે, આહલાદક. એટલે થોડુંક હું તો છે ને જો આમ કેવું મસ્ત વહેલું જમી લીધું. બૈરાઓ થોડીક થોડીક વાર લાગી ગઈ, પણ બધાએ જમી લીધું. અને હવે થોડીક વાર ઓફિસે કામ પતાવશું અને ત્યાર પછી મેરેજમાં જવાનું છે, તો ત્યાં જશું. ત્યાં કઈ જવાબદારી આવે છે આજે ઈ જોશું. મને એમજી ગાડી અંદરથી બતાય ને ભાઈ, તાર ઘરે મેરેજ છે. સોરી હો, થોડીક વાર ખોટી કરું છું. મને એમજી ગાડીની પાછળની સીટ બહુ ગમે, આગળની તો બધાને ગમે તે. આમાં જો અંદરની બાજુ એસી આવે, એની ડિસ્પ્લે અમારે કિયા કરતા મોટી આવે.
બાકી અહીંયા એક ડિસ્પ્લે છે, ઓલી એક મોટી છે. પાછળ ઓલી બાજુ દરવાજો ખોલીએ કે પાછળ આ લોકોની સીટમાં એક વસ્તુ બહુ સારી છે, ખોલતો ભાઈ જો આ તો સેવન સીટર લાગે.
ડબલ ટેક, હા, સેવન સીટ.
એટલે એક્સ્ટ્રા પૈસા દઈને કરાવ્યું કે આવું આવે જ?
નહીં આવે જ.
મેં એક જોઈ એમાં તો આમ સીટ પડી જાય તો આખું હુવાનું થઈ જાય એવું છે.
હા, એ થઈ જાય, આમાંય થઈ જાય. અહીંથી આમ કરો એટલે આખું સુઈ જાય અને પછી પાછળ સોફો થઈ જાય, એટલે આ પાછળની પડી જાય.
અચ્છા, એટલે સોફો થઈ જાય. અચ્છા, હા હા, પાછળ નહીં પડી જાય. સરસ, આવું છે ભાઈ. ભાઈ બપોરના ત્રણ વાગી ગયા છે અને ફાઇનલી હું ઘરે પહોંચી ગયો છું અને હેતાંશ માટે એક વસ્તુ લાવ્યો છું. હેતાંશ, તારી માટે એક વસ્તુ લાવ્યો છું.
હું
હું ઘટ્યું તું હવારે તારે?
હા, પેન્સિલ.
હવે નહીં, ના ના, એ મારે ખીચામાં જોવે છે.
હા,
હું ઘટ્યું તો હું મને કેમ પેન્સિલ નથી?
પેન્સિલ.
તારે ઘટ્યું તો હું કે એ
અરે
શું છે?
કોલગેટ
કોલગેટ.
કોલગેટ છે.
નથી ઘટી તારે થઈ રીતે
આ કોને કીધું તું લાવવાનું?
હે, મારે પતિ ગતિ લેતો આવ્યો
કોણ? આ થોડી છે.
તો આજ હતી.
તમને કોને કીધું આ છે?
મેં ઓલું જોયું, પતી ગઈ હતી તો એ જ વાપરશો ને.
વધારે તો
ચેમ ચેમ ચેમ
હા, તમે ક્યાંથી લેવા?
મેડિકલ
અડાલણ જવું પડે.
દવાખાને
આ તો અડાલણ
ગોઈતી એક્સપાયર ડેટ બે હજાર સત્યાવીસ ની મેં જોયું.
અને જો પેલા નાખ દો કસમ.
એની તો
હાલો, જોઉં છું મને.
એની તો વહી ગઈ છે.
છે હજી આમાં. કેમ હું જોઉં વેલણથી?
જો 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 જો, બહાર હાલો, બહાર હાલો, બહાર હાલો. નો નીકળે પણ નો નીકળે.
અરે નીકળશે, આમ જો નીકળશે.
હાલો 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 હાલો.
પણ તાર મમ્મી એમ કહે છે કે નીકળશે, નીકળશે ઈ તો પછી પાછી થોડી જાય.
ચાલ.
એ નીકળશે ઈ
નથી
તાર મમ્મી કાઢી દે હવારે તને. એમ ગમે લેવલે કોલગેટ નું એક ટીપું વેસ્ટ નો જ આવવું જોઈએ.
હશે જ ને,
નથી ને? નથી નથી, હાવ નથી. મને એમ કે હશે બટા.
થોડીક છે.
કાંઈ નહીં, કાલથી બ્રશ કરવાનું શરૂ, બરાબર? બાકી તો મને એ કહેતા છે નાસ્તા શું હતું ત્યાં જમવામાં?
મેં કદી કદી મેં કાંઈ લીધું નહોતું, કાંઈ લીધું નહોતું.
કడ్ડી કાંઈ નથી લીધું તો ત્યાં બેઠો હતો જમવામાં
હા, બેઠો બધી સુંધી કરે.
ડીશ ઊંધી કરીને. આવું તો ક્યારેક જ થાય. બાકી હેતાંશની સ્કૂલમાં નાસ્તો લઈ જવાનું ને જમવાનું આપે તો જમવાનું બધું પૌષ્ટિક ને બધું સારી સારી વસ્તુ આપે. ખાલી છાશ ન હોય, હોવી જોઈએ પણ એ નથી.
આવું
હે એ અનેરીના ટેવલા છે, ટીપા સાંજે લઈ જવાના છે.
કે હું પીડા આમ તો આ થોડી બહુ નાની હોય ને તો પીવાની હોય.
અનેરીની દવા છે એ છે, પણ હવે અત્યારે એને પણ જરૂર પડે એમ છે મેડિકલેથી.
ક્યાંથી લેવા?
ગાઈસ તો ફાઇનલી અમે માંડવે પહોંચી ગયા છીએ. તો અહીંયા પાણી છે, બતાવો ભાઈ.
તમે બરફ જુઓ ખાલી અહીંયા.
અચ્છા, બે ત્રણ ચાર દિવસ નકરા મેરેજ મેરેજ થાય છે. મેરેજ કોના છે એ બતાવું તમને.
આર્યું આર્યું.
જો આ લઈ જાઓ, જો ભાઈ આ લોકોના મેરેજ છે. જો તમને ફોટો દેખાઈ જતા હશે આમાં.
આ લોકોના મેરેજ છે આ લોકો.
હા, મને ખબર છે તું શું કરવા માંગે છે. નહીં, આ સારું છે.
અલે બોટલ કાઢો જલ્દી પાણીની.
અને બાકી જોયું તે ઢોસા શરૂ થઈ ગયા છે પાછળ.
અરે ઈ ભલે ન્યા તમે બોટલ કાઢો ને.
નહીં પણ ઢોસા બનવાનું શરૂ થઈ ગયું છે. મારો જીવ ન્યા છે.
લે
અને સામે છે ને ચા બને છે, જો ચા થઈ ન્યા નથી.
જો આ આના લગન છે, જો આના.
તારે જે કરવા માંગે છે એ નથી થતું. એ સ્ટીકર કાઢવું છે પણ નથી નીકળતું.
આ જો.
ગાઈઝ અત્યારે અમે જે પ્રસંગમાં આવ્યા છે, જો અહીંયા એક્ઝેક્ટ આવ્યા છે એવી.
અત્યારે હું ત્યાં હતો, ત્યાંથી અહીંયા આવ્યો સામે આ શૂટિંગ લેવા માટે. ભાઈ દુલ્હનનો ભાઈ છે ને જો ખુરશી હારે છે જો, અને દુલ્હન પાછળ પાછળ આવે છે. ભાઈ સુરતમાં રહેવા માટે કોઈ હવે શાંતિ વાળી જગ્યા હોય ને તો યા આમ નજીક પડે, વરાછા રોડ મારી પાછળ જ એક્ઝેક્ટ આવે. સામે ઓલો બ્રિજ દેખાય ને મેટ્રો નો છે, ઈ જાય છે કંઈક મુંબઈ થી અમદાવાદ એવું કંઈક છે, ઈ મેટ્રો નો, bullet train, sorry bullet train નો ઈ છે. બાકી ખેતરો ને શાંતિ વાળો વિસ્તાર છે. આ બાજુ તો હજી ઇન્ડસ્ટ્રીયલ છે, પણ આ એક જાતનું ગાર્ડન જ છે, આ બધું નીકળી જશે. આવો અનેરી, આવો આવો આવો, સ્વાગત છે તમારું. હું હા આવ્યા આવ્યા જવાન છે ને, બાર જવાન છે. હું
એ એ એ નવા નવા શૂઝ પહેર્યા જો.
હે અરે વાહ, તને ટિકિટમાં રસ છે?
એ
હું બતાય. હા યા ભરાઈ ગઈ ટિકિટ. ક્યાંની છે? એક પાર્કિંગ ચાર્જ દીધો હશે ત્રીસ રૂપિયા. ભાઈ છ વાગી ગયા છે અને ટેસ્ટિંગ ના ઢોસા આવી ગયા છે. ખોલે હા, એટલે અંદર કઈ નાખ્યું જ નથી. ટેસ્ટિંગમાં સારું બનાવો ભાઈઓ. ગાઈસ છે ને બધા જમવા માટે બેસી ગયા છે અને સૌથી છેલ્લે ભાઈ અમારું ગ્રુપ સપનાની બધા આવ્યા જમવા માટે. હે ક્યાં છે અનેરી? અચ્છા મમ્મી પાસે છે. જમવામાં ઘણું બધું છે, તમે થાકી જાઓ પણ ખાઈ નહીં શકો. હા પાણીપુરી છે, ઢોસા છે, ચાટ છે. હાલો હાલો સૂપ લેજો. અનેરી બેટા રમજે હો, રમજે હો. ખાઈ ચમચી આપો, ખાઈ આપો. આ ફૂલદાની જોવે છે. હાલે ભાઈ સામે છે ને સપના માટે સ્પેશિયલ કેક બનાવતા લાગે છે. સ્પેશિયલ હો ભાઈ, સ્પેશિયલ. હા ઓકે, અનેરીનું છે. અનેરીમાં કાંઈ નહીં.
ચીઝ નો હોય અત્યારે.
ગાઈસ તો ફાઇનલી જમી લીધું છે અને હવે અહીંયા ગરબા શરૂ થઈ ગયા છે.
પાંચ લીટર મોકલાવો મારા વાલા.
આઈસ્ક્રીમ આવી ગયું ભાઈ, ice cream.
Like, share, subscribe.
Ice cream તો સારું છે. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો અને આવા નવા વિડીયો જોવા હોય તો હમણાં ખાઈને પાછી મોજ કરવાની છે. ચિંતનભાઈ આઈસ્ક્રીમ લીધું નથી અને સબસ્ક્રાઈબર મળી જાય.
ગાઈસ તો ફાઇનલી ગરબા પતી ગયા છે અને અત્યારે છેલ્લે અમારું જે ગ્રુપ હતું ને એનો ફોટોશૂટ શરૂ છે. એમાં જેન્ટ્સ નું ફોટોશૂટ થઈ ગયું છે અને એને ફૂલ શરદી થઈ ગઈ. હા ત્યાં જવું છે, જવું છે ત્યાં. અને આ બાજુ છે ને અમારું શેરીમાં બહેનોનું જે ગ્રુપ છે ને આ એનો ફોટોશૂટ શરૂ થાય છે. ભાઈ અહીંયા છે ને શંકર ભગવાન છે ને, અને જોજો પાણીને હમણાં અનેરી અડશે એ ખુશ થઈ જાય. આ મજા આવી ગઈ,
મજા આવી ગઈ કે હજી
હજી જ આવું છે ને. આ એન્ટ્રીમાં છે ને ફુવારા છે અને અહીંયા શંકર ભગવાન છે એક્ઝેક્ટ. ગાઈસ તો ફાઇનલી ગીત બીત પતાવીને ઘરે પહોંચી ગયા છે. હજી શેરીમાં અત્યારે ડીજે બીજે મૂક્યા છે, તો હવે શેરીમાં રાસ ગરબા થશે. પણ હવે અમે સુઈ જઈએ, કેમ કે કાલ સવારે જે લગ્નમાં જવાનું છે અને એડિટિંગ નું કામ પતાવવાનું હોય. અને હવે અનેરી જશે પેલા એના ટેડી પાસે. તને ખબર
મોજડી પહેરીને મેં ચાદર હજી આજ બદલો છે.
મોજડી અય લે, હા મોજડી જેમ તું બોલી ને એટલે તારા સામે નજર વહી ગઈ આની. બાકી ત્યાં જાતી હતી.
એમાં બોલાઈ ગયું, નકર ટેડી પાસે જ જાતી હતી, મને ખબર.
બાકી ટેડી પાસે કઈ રીતના જાય ખબર? તમે વાછરડું મૂકો અને એની મા પાસે જેમ વહી જાય ને દૂધ દોવા સમયે, એવી રીતના દોડીને વહી જાય.
કરી આવો. મારા દીકરાએ પહેલી વાર મોજડી પહેરી હતી, પણ એને મજા આવી ગઈ છે. એક પગ ઊંચો રાખીને એવી ઠપકારે, એક પગ ઠપકારે ને એક પગ જમીન ઉપર.
આજ ડિસ્કો કરતી હતી, ડીજે શરૂ થયા એટલે શરૂ મારે તમને બતાવો, પણ મેં તો કોપીરાઇટ ના હિસાબ, બાકી બહુ ડિસ્કો કરતી હતી.
હા, બહુ ડિસ્કો કરે. અરે સોફે બેઠી બેઠી કેટલી ડિસ્કો કર્યા, કેટલા ડિસ્કો કર્યા. અને આજ તો એ રમતે ચડી હતી, બધા સોફા ટપી ટપી ટપીને છેલ્લા સોફે જાવું તું. આપણે એમ કેવી ને એક જગ્યાએ બે તો નહીં, આપણે તેડી લેવી ને તોય રોવે ને ટપ્પા જ તા સોફા.
પછી આપણને બીક લાગે આ હાલો તો
એટલા દિવસે દિવસે રમતિયા થતી.
જા છોકરી, સારું ઈ જા, આમ વહી જા, ટેડી પાસે જા. જો આવી રીતના ઈ છે ને ગમે ત્યારે ગમે ટેડી પાસે વહી જા બટા, પડી જઈશ, બેડ અહીંયા પતી ગયો.
તમાર ગોડાને ખબર નથી રહેતી, ચારે બાજુ આળોટીને આખી ઊંધી ફરીને પાછી હતી ને એની જગ્યાએ. એ ટેડી ભાઈ વઈ જા.
ભાઈ આમ તો અમારે ગમીને જવાનું હોય ને તો હેતાંશ મારી સાથે એવરેજ આવતો ના હોય, પણ એક વખત અચાનક એને ભાઈ હા પાડી દીધી કે મારે આવવું છે, અને હા પાડી એ તો ઠીક, આજથી વ્લોગ જૂનો છે પણ એક વર્ષ પહેલાની વાત છે. જો આવ્યો અને મારી હારે થયું ને તમે વાત જવા દો, હું વચ્ચે એવો હેરાન થઈ ગયો. તમારી વ્લોગ જોવો પડશે તો તમને આઈડિયા આવશે. તમે ધાર્યું નહીં, હાલો હોય હાલો હું થયું હશે તમે કહેજો મારી સાથે, જો પેલા વિચારી લેજો પછી બ્લોગ જોજો, તમે સાચા છો કે ખોટા એટલે ખબર પડે. એટલે એવું થઈ ગયું મારી હારે, હું એને લઈને બહાર ગયો તો એક મેરેજમાં ગયો તો, હાલો નહીં કહી દઉં તમને કે મારી સાથે આવું છે, તો મેં કીધું હા વાંધો નહીં. એટલે અમે બે ગયા એકલા અને સપનાય નહોતી. મારી હારે કંઈક અજીબ ઘટના બની એ વ્લોગમાં છે. વ્લોગ કોમેડી છે, એની સિવાય એન્ટરટેનમેન્ટ છે, ડેલી વ્લોગ પણ છે અને ફ્રેન્ડ સાથેનો વ્લોગ છે. એટલે આમે તમને એ વ્લોગ જોવાની મજા આવશે. હવે આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.